મામા લાવો બાપુ, અહીંયા લાવો બાપુ. હા સારું, જોઈ આવ્યા ને? થઈ ગયા ને દર્શન થઈ ગયા ને? તો બસ અમે ગોતતા જ તમને. મેં કીધું બાપુ બારે ગયા લાગે, દેખાણા નહીં બાપુ તમે દઈ દે. હાલો બાપુ, જમી લ્યો નિરાતે, ગરમા ગરમ હો. તમે જોઈ શકો છો લાઈવ વિડીયો. અમે અત્યારે જો જગ્યાએ જગ્યાએ જઈ અને ગરીબ માણસોને રોડ ઉપર જોઈ જાય તો જમવાનું આપી દઈ છે. રૂટે ચાલુ જ છે અમારે, સતત અમારી સેવા ચાલુ છે. એકસો ને છ્યાસી દિવસ પૂરા થયા છે. લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. અમે અમારી ગાડી લઈ અને જાય છે. તમે જોવો, રોડ ઉપર જે માણસ મળે ને એને અમે જમવાનું દઈ દઈએ છીએ અને રૂટે ચાલુ છે. બને એટલો વિડીયો શેર કરો એટલે બીજા માણસોને ખબર પડે કે આપણે ગરીબ માણસોની કઈક મદદ કરી તો એના પેટમાં જમવાનું જાય. બરોબર. જય શ્રી રામ. એને નથી જમવા. ગરમ હશે જોજે, ફૂલ ગરમ છે. હાલે તો દે ને હું નાખ દે. હમ ખાવ નાખવું છે હજી કોઈ બીજી ભર દો કેતા હોય થઈ જાય ને આમાં. હાલો જય માતાજી. ગરમ જો જોજે, ફૂલ ગરમ. ભલે અહીંયા બેસી જા, કામ આ જમી લે, ગરમા ગરમ છે ને હાથ થકી જાય. હા આ વાત ઓલા બેન ને તું દઈ દે. ઓલા બેન ને દઈ દે. તકશે તકશે દીકરી, ફૂલ થકી જાય એટલે મેં ડીશ દીધી ફૂલ. નિરાત પાંચ મિનિટ ઠરવા દેજો. ફૂલ ગરમા ગરમ છે, હાથ ભરી જાય. હાલો જમી લેજો. જય માતાજી.
હમ. જમી લઈએ, બચારાને જવા દો. હાલે.
મારે બધું
નાનકડી છોકરી છે ને
હા, વળી એક આ બેનને દઈ દે.
બનાવી દે.
કોને?
મોકાય થોડું કોઈ નહીં યાર બચારાને.
હા, આવી ગયા હજી આપણા બે ત્રણ જણા, બે ત્રણ જણા એક માં નહીં દે.
હા, બસ, હાલો, પતશે. હમ.